અંકલેશ્વરના સારંગપુરની વિહારધામ સોસાયટીમાં કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણને બોડા વિભાગે જેસીબી મશીનથી તોડી પાડવામાં આવ્યા હતા. આ સમયે મકાન માલિક અને બોડા વિભાગ વચ્ચે બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા. બોડા વિભાગે બંને તરફી સુનાવણી સાંભળી હતી. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ ખાતે આવેલા વિહારધામ સોસાયટીમાં પ્લોટ નંબર ઓગણીસ, વીસ, એકવીસ પર ગ્રામ રાજકીય આગેવાન કમલેશસિંહ અભયસિંહ પટેલ દ્વારા બાંધકામ કરવામાં આવ્યું હતું, જે અંગે ગામના જાગૃત નાગરિક અક્ષય પટેલે બોડામાં અરજી કરવામાં આવી હતી. આઠ એપ્રિલ બે હજાર બાવીસમાં કરવામાં આવેલી લેખિત અરજી અંગે બોડા વિભાગે બંને પક્ષે સુનાવણી શરૂ કરી જરૂરી આધાર પુરાવા એકત્ર કર્યા હતા, જેમાં માત્ર કમલેશ અભયસિંહ પટેલ દ્વારા જરૂરી આધાર પુરાવા રજૂ નહીં કર્યા હતા. અધિકારીઓ અને પોલીસની હાજરીમાં દબાણ હટાવ્યા. વધુમાં સોસાયટીના કોમન પ્લોટ અને રસ્તાની જમીન પર બાંધકામ કર્યું હોવાની ફલિત થતાં બોડા વિભાગે બિનજરૂરી અધિકૃત બાંધકામ સ્વખર્ચે જાતે દૂર કરવા માટે તાકીદ કરી મુદત આપી હતી, જે મુદત બાદ પણ દબાણ દૂર નહીં કરવામાં આવતા અંતે બોડાના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસ અધિકારીઓની હાજરી જેસીબી વડે બાંધકામ તોડી પાડવાની શરૂઆત કરી હતી. એ પૂર્વે બાંધકામ કરનાર પરિવારના મહિલાઓએ વધુ મુદત આપવા માંગ કરી હતી. જોકે મહિલાઓની રજૂઆત વચ્ચે પણ અધિકારીઓએ મચક ન આપી. અંતે બિનઅધિકૃત બાંધકામ દૂર કરવાની કવાયત શરૂ કરી વિઘ્ન અને વિરોધ વચ્ચે બાંધકામ દૂર કર્યું હતું. Reporter Ravi Saiyed, Tehelka news, Ankleshwar.
Abhaysinh Patel છે. હું ગામ સારંગપુરનો રહેવાસી છું. વિહારધામ સોસાયટી, મારો પ્લોટ નંબર ઓગણીસ વીસ એકવીસ ઓગણીસ પૈકી એક નો આજે બાંધકામ દૂર બોડા દ્વારા બાંધકામ દૂર કરવામાં આવેલ છે. તો આવા બાંધકામ કલેક્ટરશ્રીને મારે નમ્ર વિનંતી છે કે આવા બાંધકામ સારંગપુર ગામની અંદર સાતથી આઠ બીજા મકાનો બાંધકામ કરેલ છે, તે બોડા દ્વારા દૂર કરશે કે કેમ, એ કલેક્ટરશ્રીને મારી નમ્ર અપીલ છે.